ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર છે અને સમગ્ર ભારતમાં ગુજરાત મોડલ બતાવીને વિકાસના ગુણગાન ગાવામાં આવતા હોય છે, પરંતુ આજ ગુજરાતના ગામડાઓની વાસ્તવિકતા કંઈક જુદી જ હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેવામાં હવે સત્તા પક્ષના નેતાઓ વિકાસના નામે મત માંગતા જોવા મળશે, પરંતુ ગુજરાતમાં વિકાસ કેટલો થયો છે તેનું તાજું ઉદાહરણ સાબરકાંઠા જિલ્લામાં જોવા મળ્યું છે. હાલ ભલે એકવીસમી સદી ચાલી રહી હોય, પરંતુ સાબરકાંઠા જિલ્લાનું પોસનીના હજુ ઓગણીસમી સદી ચાલી રહી છે. પોસનીનામાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો વિકાસ હજુ રસ્તામાં જ અટવાયેલો હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે, કારણ કે અહીંયા રોડ રસ્તાના અભાવે સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને રોડ અને રસ્તાના અભાવે દર્દીઓને જોડીમાં લઈ જવા પર મજબૂર થયા છે. જુઓ સાબરકાંઠાના આ દ્રશ્ય અને ગામમાં વિકાસ ન થયો હોવાના કારણે સ્થાનિકોમાં કઈ પ્રકારનો રોષ છે તે પણ સાંભળો.
આમ ફેરી જાય.
ડોકરો.
એ કિતરે કરો?
એ કાઢી લે.
ડુહાન ના ડુહાન
બોલાવો ડોહાન.
લે, આ પાણી પીયાર ને એ માર અમાર હે.
પણ આ પીસ પાછો.
બરાબર ચાલ કે લે, આ પાણી પીયાર ને.
જ્યારે મારે કહેવાની એક ફરજ છે કે જ્યારે જીતાલાના ફળિયામાં અમે સરપંચના મતદાન આલીએ, કહેવાના વતની ડેલિગેટના આપીએ છીએ, ધારાસભ્યના આપીએ છીએ, આ સો કિલોમીટર દોડીને ઝાલોદ, નડિયાદ, ડાકોર મિટિંગમાં જઈ શકીએ છીએ. મોદીની સરકારની, મોદીની કઈ મોદીમાં ખામી નથી, ધારાસભ્યમાં તુસલમાં ખામી નથી, પણ સરપંચોમાં અને ડેલિગેટોમાં તો જીતાલાલના ફળિયામાં રસ્તાની ડૂબી છે. આમાં પ્રશ્ન ખરાબ છે. આમાં એક બી ઓયડો શાળાનો નથી, છ ચાર કિલોમીટર છોકરા ભણી શકતા નથી, આંગણવાડી નથી, આ ટાઈમે નાસ્તો નથી, આવો પરિષદને રસીવાળી બેન આવી શકતી નથી, દંતરાથી હેડીને આવી શકે છે. આવી પરિષદ પચાસ ગેરમાં કેમ સરકાર વોટ લેવા માટે તો નિર્ણય કરે છે અને આના માટે કેમ નથી કરી શકતું?
રસ્તો નથી.
રસ્તો નથી. આ
પછી આ માજી
આ રસ્તાનો મોટી પ્રોબ્લેમ છે.
આ માજી કેટલા દિવસથી બીમાર છે?
આ માજીના આ ડોલી કરીને જાહે.
આ પાંચ દિવસથી બીમાર છે, તો આ પાંચ દિવસ પાંચ દિવસથી આ બીમાર છે, તો આ સાધન નહીં તો શું કરી નીકળતા? આ ઉપાડીને લઈને જાય છે આ ડોલી કરીને.
હા સર, આજો વડીલોને હા લાગણી લેતા.
મેં ખોલવાનો નબળાઈ.
અહીંયા તાળે હેડો ને આવો. માર બેક બોલ કેવાનો આજો.
સાબરકાંઠાના પાટાપટ ગામના ટીપુબેન બીમાર થતા ત્રણ કિલોમીટર સુધી તેમને જોડીમાં લઈ જવામાં આવ્યા હતા, કારણ કે તેમણે જે જગ્યા પર રહે છે ત્યાં સુધી સરકારનો વિકાસ પહોંચ્યો નથી. ત્રણ કિલોમીટર ચાલીને સ્થાનિકો તેમને જોડીમાં લઈને એકસો આઠ એમ્બ્યુલન્સ પાસે પહોંચ્યા હતા. અહીંયા ભાજપના બે બે સાંસદ હોવા છતાં દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે. રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા અને સાબરકાંઠાના સાંસદ દીપસિંહ રાઠોડ પણ હજુ આ વિસ્તારમાં રોડ નથી બનાવી શક્યા, તો આને આપણે કયો વિકાસ કહેવો? જ્યારે આ ગામમાં કોઈ પણ દર્દીને સારવાર માટે હોસ્પિટલ લઈ જવો હોય તો ગામમાં પેલા કેટલાક લોકોને ભેગા કરવા પડે છે, કારણ કે ઝોલીને ઉચકવા માટે બે ત્રણ લોકોની જરૂર પડતી હોય છે અને ત્યારબાદ ઝોલીમાં લઈ જવામાં આવે છે. અહીંના સ્થાનિકોની માંગ છે કે ગામમાં વહેલી તકે રોડ બનાવવામાં આવે. તો આ છે આપણા ગુજરાતનું મોડલ અને ત્યાંનું એવું ગામ જ્યાં વિકાસનું નામો નિશાન જોવા મળતું નથી. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.